મિત્રો, એકવાર છત્રપતિ શિવાજી મહારાજનો જન્મદિવસ હતો અને એમના રાજ્યના બધા જ માણસો એમને જન્મની બધાઈ આપી રહ્યા હતા. ત્યારે એમના અંગત માણસોએ નક્કી કર્યું કે આપણે મહારાજ શિવાજીને કંઈક ભેટ આપવી છે. અને આમ આટલું કહી અને પછી તેઓ એમના માટે એક મુસલમાનની 18 વર્ષની દીકરીને સજાવી અને એને બુરખો પહેરાવ્યો છે ને એને ડોલીમાં લઈ અને મહારાજ છત્રપતિ શિવાજીની સામું આવે છે અને આવીને એટલું કહે છે કે મહારાજ, તમારા માટે અમે ઉપહાર લઈને આવ્યા છીએ તમારા જન્મદિવસ નિમિત્તે. ત્યારે મહારાજ Chhatrapati Shivaji રાજી થયા અને કહે છે કે એમ વાત છે, આજે મારા ભેગું બેસનારા મારા ખાસ માણસો મારા માટે કંઈક લઈને આવ્યા છે તો નક્કી કંઈક સારી વસ્તુ હશે. બોલો ભાઈઓ, તમે મારા માટે શું લાવ્યા છો? ત્યારે તેઓ કહે છે કે જુઓ, સામે દેખાય છે. અને ત્યારે શિવાજી ત્રાસી નજર કરીને જુએ છે તો ડોલીમાં એક મુસલમાનની દીકરી બેઠી છે, બુરખો પહેરેલો છે, પણ એટલી રૂપાળી છે કે સ્વર્ગની અપ્સરા પણ તેની સામું ઝાંખી પડી જાય એવી રૂપાળી કન્યાને લઈ અને તેઓ મહારાજ છત્રપતિ શિવાજીની સામું આવ્યા છે એમના જન્મદિવસ નિમિત્તે ભેટ આપવા માટે. ત્યારે Chhatrapati Shivaji આંખ કાઢીને કહે છે કે શું વાત કરો છો, તમે મારા જન્મદિવસ નિમિત્તે આ ભેટ લઈને આવ્યા છો અને આને તમે ભેટ કહો છો? અરે તમે મારી સાથે રહ્યા, મારા ભેળા રહ્યા, પણ તમે મને ઓળખી ન શક્યા. ત્યારે મહારાજની સામું આવીને બધા જ માણસો કહેવા લાગ્યા કે મહારાજ, શું થયું? ત્યારે મહારાજ Chhatrapati Shivaji કહે છે કે સાંભળો, હું તમને સમજાવું છું કે હું તમને શું કહેવા માગું છું. આમ કહી અને મહારાજ Chhatrapati Shivaji એમની ભેટ લાવેલા એ માણસોને એટલું જ કહે છે કે એકવાર એક ગુરુજી હતા અને તેઓ એટલા મહાન વિદ્યાના જાણકાર હતા કે તેમની પાસે કોઈ પણ પ્રશ્ન લઈને આવે તો એનું સમાધાન એ ગુરુદેવ પાસે મળી જતું. અને આ ગુરુદેવને નવો નવો એક શિષ્ય બન્યો હતો અને હજુ તો આ શિષ્ય બને 2-4 મહિના થયા હતા. અને આ ગુરુજીનો શિષ્ય કહે છે કે ગુરુદેવ, હું ભિક્ષા લઈને આવું છું. આટલું કહીને તે ભિક્ષા માગવા માટે બાજુના ગામમાં જાય છે અને ત્યાં જઈ અને એક બહેનના ઘરે જઈને કહે છે કે બહેન, ભિક્ષા આપશો? ત્યારે બહેન કહે છે કે અરે રે સાધુ મહારાજ, મારા આંગણે ઊભા રહો, હમણાં લઈને આવું છું. આમ કહીને તે જ્યારે ઓસરીમાંથી ઓરડામાં પહોંચીને ત્યારે એ ઓસરીમાં એક પાંજરું હતું અને પાંજરામાં એક પોપટ બેઠો હતો. અને પોપટ આ સાધુ મહારાજને જોઈને કહેવા લાગ્યો કે હે મહાત્મા, હું આ પાંજરામાં રહી રહીને કંટાળી ગયો છું, મારે આઝાદીવાળી જિંદગી જોવે છે. તમે તો મહાત્મા છો, સંત છો, તો મને કહો ને કે મારે આ પાંજરામાંથી બહાર કેવી રીતે નીકળવું? અને ત્યારે એ સંત એટલું જ કહે છે કે હે ભાઈ પોપટ, જો મારી વાત સાંભળ, હું છું ને એ હજુ તો નવો નવો મારા ગુરુનો શિષ્ય બન્યો છું, મને આમાં ઝાઝી કાંઈ ખબર પડતી નથી, પણ તારે આ પાંજરામાંથી બહાર કેવી રીતે નીકળવું ને એ વાત હું મારા ગુરુજીને પૂછીશ અને તેઓ મને જો તારા બહાર નીકળવા માટે કોઈક માર્ગ દેખાડે ને તો હું તને બહાર જરૂર કઢાવીશ. ત્યારે પોપટ કહે છે કે ભલે ગુરુદેવ, પણ આ મારો માલિક છે ને એને ખબર ન પડવા દેતા, નહીતર તે મને બહાર નહીં કાઢે. કે ભલે. અને પછી પેલા બહેન આપી અને ભિક્ષા આપે છે અને ભિક્ષા લઈ અને પછી સાધુ મહારાજ ત્યાંથી ચાલી નીકળ્યા અને ચાલતા ચાલતા જઈ અને પોતાના ગુરુદેવ પાસે આ બધી ભિક્ષા મૂકીને કહે છે કે ગુરુદેવ, એક વાત લઈને આવ્યો છું. કે બોલ મારા શિષ્ય. કે હું જ્યારે ભિક્ષા માંગવા ગયો ને ત્યાં મને એક પાંજરામાં પોપટ મળ્યો અને એને પાંજરામાંથી બહાર કેવી રીતે નીકળવું ને એનું મને પૂછતો હતો, પણ ગુરુદેવ મેં એને કહી દીધું કે મને તો કાંઈ ખબર પડતી નથી, પણ મારા ગુરુદેવને કહીશ કે તારે પાંજરામાંથી બહાર કેવી રીતે નીકળવું એનો મને ગુરુદેવ ઉપાય જરૂર આપશે. અને આમ ગુરુદેવે જ્યારે આટલી વાત સાંભળીને ત્યાં તો ગુરુદેવ ત્યાં જ બેભાન થઈ ગયા. અને જેવા બેભાન થયા ત્યાં તો શિષ્ય ગભરાઈ ગયો ને કહેવા લાગ્યો કે અરે રે, આ પોપટ તો કેટલો ખરાબ છે અને એના શબ્દો કેટલા ખરાબ હશે કે માત્ર ગુરુદેવને એના પ્રશ્નની વાત કરી એની સાથે તો મારા ગુરુદેવ બેભાન થઈ ગયા. અને 1-1.5 કલાક પછી ગુરુદેવને જ્યારે પાણી છાંટ્યું અને ત્યારે ગુરુદેવ ભાનમાં આવ્યા. અને પછી તો શિષ્યએ નક્કી કરી નાખ્યું કે આ પોપટ ખરાબ છે, ભલે રહ્યો પાંજરામાં. અને પછી 2-4 દિવસ વીત્યા અને ફરી પાછા સાધુ મહારાજ એ જ ગામમાં ભિક્ષા માગવા પહોંચે છે અને આ શિષ્યને કોઈ ઘરેથી ભિક્ષા મળી નહીં, તેથી ફરી પેલા બેનના ઘરે પહોંચી ગયો. ત્યારે બેન કહે છે કે ઊભા રહો મહારાજ, હમણાં હું ભિક્ષા લઈને આવું છું. આમ કહીને જ્યારે ઓસરીમાંથી તેના ઘરમાં પહોંચી ત્યાં તો પેલો પોપટ ઓળખી ગયો ને કહે છે કે ગુરુજી, તમે મારા માટે કઈ વાત લાવ્યા? તમારા ગુરુજીને કહ્યું કે મારે આ બંધનમાંથી કેવી રીતે મુક્ત થવું? ત્યારે આ શિષ્ય કહે છે કે રહેવા દે પોપટ, તને બહાર હું નહીં નીકળવા દઉં, તું પાંજરામાં જ ઠીક છે. કેમ કે મેં મારા ગુરુજીને જઈને તારી વાત મૂકીને કે ગુરુદેવ, પોપટ પાંજરામાંથી બહાર નીકળવા માગે છે, એને બહાર કેવી રીતે નીકળવું? ત્યાં તો મારા ગુરુદેવ બેભાન થઈ ગયા અને 1.5 કલાક પછી તેમને પાણી છાંટ્યું ત્યારે ભાનમાં આવ્યા. ત્યારે આટલા શબ્દો સાંભળતાની સાથે પોપટ ગુરુદેવનો મર્મ સમજી ગયો અને તે ત્યાં જ પાંજરામાં બેભાન થઈ જાય છે. અને જેવો તે ઊભો ને ઊભો પાંજરામાં પડી ગયો એની સાથે આ શિષ્યએ બૂમ પાડી કે બહેન, આ તમારા પોપટને શું થયું? અરે આ પોપટ કેવો કહેવાય, મેં જ્યારે એની વાત ગુરુદેવને કહી ત્યાં તો ગુરુદેવ બેભાન થઈ ગયા અને હવે જ્યારે ફરી એની સાથે વાત કરી ત્યાં તો એ પોતે જ બેભાન થઈ ગયો. આ પોપટ કેટલો ખરાબ છે.
અને ત્યાં તો બહેન બહાર આવે છે ને પોપટ એમને ખૂબ વાલો હતો, તેથી તેઓ ભિક્ષા મૂકી એક બાજુને પોપટને પાંજરામાંથી બહાર કાઢ્યો ને બહાર કાઢીને ફળિયામાં મૂક્યો. ત્યાં તો પોપટ બેભાન થઈને પડ્યો છે. અને પછી તેના ઉપર બહેને જેવું પાણી છાંટ્યું એની સાથે પોપટ પાંખોના તાર ફેલાવી અને આકાશમાં ઉડી જાય છે. અને આમ Chhatrapati Shivaji હવે એમના મિત્રોને કહે છે કે જુઓ મારા સાથીદારો, જ્યારે પેલા ગુરુદેવના જોડે 4-4 મહિના સુધી એમનો શિષ્ય રહ્યો ને તો પણ એમને ઓળખી ના શક્યો, પણ એમની વાણીને પેલો પોપટ સમજી ગયો. એમ તમે આટલા દિવસથી મારી સાથે રહો છો પણ તમને એ ખબર નથી કે હું અને મારું ચરિત્ર કેવું છે. અરે મારા ભેગા રહો છો ને તો મને પણ જાણી લો કે શિવાજીના સાનિધ્યમાં આવી જાય ને એને કોઈ દી ઇજ્જતની બીક ના હોય. અને આમ કહીને Chhatrapati Shivaji કે જે ચાલતા ચાલતા પેલી મુસલમાનની બાઈ છે તેની પાસે પહોંચે છે. ત્યારે મુસલમાનની બાઈ બુરખો ઊંચો કરીને જુએ છે કે કોણ છો તમે? કે હું Chhatrapati Shivaji છું. ત્યારે બાઈ કહે છે કે તો મેં તો એવું સાંભળ્યું છે કે મહારાજ Chhatrapati Shivaji કોઈ પર સ્ત્રી કે કોઈ બહેન દીકરી સામું આંખ ઊંચી કરીને જોતા નથી, તો પછી તમે મારી સામું કેમ જુઓ છો? અને ત્યારે Chhatrapati Shivaji એટલું કહે છે કે હે બહેન, હે દીકરી, હું તારી સામું એટલા માટે જોઉં છું કે તને મારા ખુદાએ જે રૂપ આપ્યું છે એ રૂપ જો મારી માં જીજાબાઈને આપ્યું હોત ને તો હું કેટલો રૂપાળો હોત, એટલા માટે આવો વિચાર કરીને તારી સામું જોઉં છું. બાકી છત્રપતિ શિવાજીના સાનિધ્યમાં જે એકવાર આવી જાય ને એ બહેન દીકરીને કોઈ દી ઇજ્જતની બીક ના હોય, એને ડર રાખવાનો ના હોય. અને હે બહેન, તું મારા માટે મારી માં છો, મારી દીકરી સમાન છો. સાંભળો મારા માણસો, તમે જે કાર્ય કર્યું છે ને એ બદલ હું તમને દંડિત તો કરવાનો જ છું, પણ જાઓ સૌથી પહેલાં આ દીકરીને ઇજ્જતભેર તેને જ્યાંથી લાવ્યા છો ને ત્યાં પાછી મૂકી આવો. ત્યારે એ મુસલમાનની દીકરી પણ બોલી ઉઠી, આવા છત્રપતિ શિવાજીના ચારિત્ર ઇતિહાસના ચોપડે જરૂર લખાશે ને તે અમર થશે, કારણ કે આવા ચારિત્ર ભારતના રાજાઓના હતા અને એટલે જ છત્રપતિ શિવાજીને પૂજવામાં આવે છે અને લોકો એમને આદરણીય એટલા માટે ગણે છે કે તેઓ માત્ર યુદ્ધ જ નથી કર્યા, પોતાના ચારિત્રના પણ આવા દાખલા આપ્યા છે. તો મિત્રો, આવી જ ઘટનાઓ સાંભળવા માટે આપણી ચેનલ KB Siddhpurને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય માતાજી.